નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. પંચાયત ભરતી બોર્ડ દ્વારા એનું ભરતી કેલેન્ડર જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે અને નવી વિવિધ બમ્પર ભરતીની જે છે એ જાહેરાત કરવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે એની અંદર નવી કઈ કઈ ભરતીની જાહેરાત કરવામાં આવી છે, સાથે સાથે વિવિધ પરીક્ષાની લેખિત પરીક્ષાની તારીખો છે એ પણ જાહેર કરવામાં આવી છે. તો એના વિશેની માહિતી પણ આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, GPSSB દ્વારા વિવિધ નવી બમ્પર ભરતીની જાહેરાત, પંચાયત ભરતી બોર્ડ ભરતી કેલેન્ડર જાહેર. વિવિધ ભરતીની લેખિત પરીક્ષાની તારીખો છે એ પણ જાહેર કરી દેવામાં આવી છે અને જે નવી ભરતી જાહેર કરવામાં આવી છે એની અંદર જુનિયર ક્લાર્ક, talati CUM MANTRI, talati CUM MANTRI, MPHW એટલે કે multipurpose health worker, female health worker, Gram Sevak, mukhyasevika અને બીજી ઘણી બધી ભરતીની જે છે એ જાહેરાત કરવામાં આવેલી છે. તો જે આ ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે તમે અહીંયા જોઈ શકો છો. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન યોજાનાર પરીક્ષા સ્લેશ પરિણામનો કાર્યક્રમ. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ જગ્યાઓ માટે સીધી ભરતી સ્લેશ સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા ભરતી માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન પ્રસિદ્ધ થયેલ અને જે છે એ નવી જાહેરાતો કરવાની છે એ અંગે સૂચિત કાર્યક્રમ નીચે મુજબ છે. વધુ માહિતી માટે ઉમેદવારોએ મંડળની વેબસાઇટ પર જે છે એ વિઝિટ કરવાની રહેશે. તો જે છે એ અત્યારે જે પરીક્ષા યોજાઈ રહી છે એની જે છે એ પરીક્ષા તારીખો ક્યારે આવશે એની પણ જાહેરાત કરી છે, સાથે સાથે જે નવી કઈ કઈ ભરતી આવવાની છે એની પણ જે છે એ જાહેરાત કરેલી છે. તો સૌપ્રથમ આપણે જે છે એ પરીક્ષાની તારીખો જોઈ રહી જોઈ લઈએ અને એના પછી નવી કઈ કઈ ભરતી આવવાની છે એની માહિતી મેળવીશું. જો તમારે ડાયરેક્ટ નવી કઈ કઈ ભરતીની માહિતી મેળવવી છે તો તમે તમારે એ ઇન્ફોર્મેશન મેળવવી હોય તો તમે વિડીયો થોડો સ્કીપ કરી શકો છો, તમે ડાયરેક્ટ જે છે એ જોઈ શકો છો. આપણે પહેલાં જે છે એ પરીક્ષાની તારીખો જોઈ લઈએ અને એના પછી નવી કઈ કઈ ભરતી આવશે એ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, લેબોરેટરી ટેકનિશિયનની તેતાળીસ જગ્યાઓ માટે જે ભરતીની ઓલરેડી જાહેરાત થઈ ચૂકી છે એની પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ અને પરિણામ જે છે એ નવેમ્બર બે હજાર પચીસની અંદર જાહેર કરવામાં આવશે. Staff Nurse ઓક્ટોબર બે હજાર પચીસની અંદર પરીક્ષા લેવામાં આવશે અને નવેમ્બર બે હજાર પચીસની અંદર એનું પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. વિસ્તરણ અધિકારી ખેતી ઓક્ટોબર બે હજાર પચીસની અંદર પરીક્ષા અને નવેમ્બર બે હજાર પચીસની અંદર રિઝલ્ટ આવશે. પશુધન નિરીક્ષકની ત્રેવીસ જગ્યાઓ માટે ઓક્ટોબર બે હજાર પચીસની અંદર પરીક્ષા લેવાશે અને નવેમ્બર બે હજાર પચીસની એની અંદર એનું પરિણામ જાહેર કરવામાં આવશે. આંકડા મદદનીશની અઢાર જગ્યાઓ માટે ઓક્ટોબર બે હજાર પચીસની અંદર પરીક્ષા અને નવેમ્બર બે હજાર પચીસની અંદર જે છે એ પરિણામ જાહેર કરવામાં આવશે. પછી આગળની તમે અહીંયા જોઈ લો, જુનિયર ફાર્માસિસ્ટ, વિસ્તરણ અધિકારી, પછી થઈ ગઈ સંશોધન મદદનીશ, મુખ્ય સેવિકા, ગ્રામ સેવક, ફિમેલ હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર. તો આ જે તમામ જગ્યાઓ છે એના માટેની જે પરીક્ષા છે એ નવેમ્બર બે હજાર પચીસની અંદર લેવામાં આવશે અને એનું પરિણામ છે એ ડિસેમ્બર બે હજાર પચીસની અંદર જાહેર કરવામાં આવશે. પછી આગળ જે ઇન્ફોર્મેશન છે એ પ્રમાણે જુનિયર ક્લાર્કની એકસો બે જગ્યાઓ, ગ્રામ પંચાયત મંત્રીની બસો અડત્રીસ જગ્યાઓ, અધિક મદદનીશ ઇજનેર સિવિલની અડતાલીસ જગ્યાઓ, નાયબ ચીટનીસની સત્તર જગ્યાઓ અને વર્ક આસિસ્ટન્ટની નવસો ને ચોરાણું જગ્યાઓ મળી આ તમામ પરીક્ષાઓ જે છે એ ડિસેમ્બર બે હજાર પચીસની અંદર લેવામાં આવશે અને એનું પરિણામ છે એ ડિસેમ્બર બે હજાર પચીસની અંદર જ જાહેર કરી દેવામાં આવશે. માત્ર જે વર્ક આસિસ્ટન્ટની નવસો ને ચોરાણું જગ્યાઓ છે એની પરીક્ષા જે છે એ ડિસેમ્બર બે હજાર પચીસમાં લેવાશે અને પરિણામ છે એ જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર જાહેર કરવામાં આવશે. હવે આપણે જોઈએ કે કઈ કઈ જે છે એ નવી ભરતીની જાહેરાત કરવામાં આવશે. અહીંયા એક ઇન્ફોર્મેશન રહી ગઈ છે. ટ્રેસરની બસો પિસ્તાલીસ જગ્યાઓ માટે ડિસેમ્બર બે હજાર પચીસની અંદર પરીક્ષા લેવામાં આવશે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર એનું પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રસિદ્ધ થનાર જાહેરાત તેમજ પરીક્ષા પરિણામની સંભવિત તારીખો. તો જે છે એ આ નવી જાહેરાતો જે છે એ થવાની છે એની અંદર અધિક મદદનીશ ઇજનેર સિવિલની સપ્ટેમ્બર બે હજાર પચીસની અંદર નવી ભરતી આવશે, જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર પરીક્ષા લેવાશે અને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની અંદર એનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવશે. જુનિયર ક્લાર્કની નવી ભરતીની જાહેરાત નવેમ્બર બે હજાર પચીસની અંદર કરવામાં આવશે, મે બે હજાર છવ્વીસની અંદર એની પરીક્ષા લેવામાં આવશે અને જૂન બે હજાર છવ્વીસની અંદર એનું પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. ફિમેલ હેલ્થ વર્કની નવી ભરતીની જાહેરાત ડિસેમ્બર બે હજાર પચીસની અંદર કરવામાં આવશે, મે જૂન બે હજાર છવ્વીસમાં એની પરીક્ષા લેવામાં આવશે અને જુલાઈ બે હજાર છવ્વીસમાં એનું પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એટલે કે પુરુષ ઉમેદવારો માટે જે હેલ્થ વર્કર છે એમના માટે ડિસેમ્બર બે હજાર પચીસની અંદર નવી ભરતીની જાહેરાત કરવામાં આવશે, મે જૂન બે હજાર છવ્વીસની અંદર એની પરીક્ષા લેવામાં આવશે અને જુલાઈ બે હજાર છવ્વીસની અંદર એનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવશે. એના પછી લેબોરેટરી ટેકનિશિયનની ડિસેમ્બર બે હજાર પચીસની અંદર નવી ભરતી આવશે, જૂન જુલાઈ બે હજાર છવ્વીસમાં એની પરીક્ષા લેવામાં આવશે અને જુલાઈ ઓગસ્ટ બે હજાર છવ્વીસની અંદર એનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવશે. જુનિયર ફાર્માસિસ્ટની નવી ભરતી માટે ડિસેમ્બર બે હજાર પચીસની અંદર જાહેરાત આપવામાં આવશે, જૂન જુલાઈ બે હજાર છવ્વીસની અંદર એની પરીક્ષા અને જુલાઈ ઓગસ્ટ બે હજાર છવ્વીસની અંદર એનું પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. પછી ગ્રામ પંચાયત સેક્રેટરી એટલે કે તલાટી કમ મંત્રીની નવી ભરતીની જાહેરાત જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં કરવામાં આવશે, જુલાઈ બે હજાર છવ્વીસમાં એની પરીક્ષા અને ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસની અંદર એની જે છે એ પરિણામ જાહેર કરી દેવામાં આવશે. ગ્રામ સેવકની જે ઘણા બધા ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે તો ગ્રામ સેવકની નવી ભરતીની જાહેરાત જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં આવશે, જુલાઈ જે છે એ બે હજાર છવ્વીસની અંદર એની પરીક્ષા અને ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસની અંદર એનું પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. નાયબ ચીટનીસની જે નવી ભરતી છે એ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં જાહેરાત કરવામાં આવશે, જુલાઈ બે હજાર છવ્વીસમાં એની પરીક્ષા લેવામાં આવશે અને ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસની અંદર એનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવશે. મુખ્ય સેવિકા નવી ભરતીની જાહેરાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની અંદર આવશે. પશુધન નિરીક્ષક અને આંકડા મદદનીશની નવી ભરતીની જાહેરાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની અંદર કરવામાં આવશે. સપ્ટેમ્બર બે હજાર છવ્વીસની અંદર જે છે એનું પરિણામ લેવા પરીક્ષા લેવામાં આવશે અને ઓક્ટોબર નવેમ્બર બે હજાર છવ્વીસની અંદર એનું જે છે એ પરિણામ જાહેર કરી દેવામાં આવશે. તો તમે જોઈ શકો છો, અધિક મદદનીશ ઇજનેર civil, junior clerk, female health worker, multipurpose health worker, laboratory technician, junior pharmacist, talati cum Mantri, Gram Sevak, નાયબ ચીટનીસ, મુખ્ય સેવિકા, પશુધન નિરીક્ષક અને આંકડા મદદનીશની જે નવી ભરતી છે એ પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ કરવામાં આવનાર છે. અને આ તમામ ભરતીની જાહેરાતો જે છે એ હવે પછીથી કરવામાં આવશે. કેટલી જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે, અને લાયકાત શું રહેશે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ પછીથી આપવામાં આવશે. પરંતુ એના માટે જે છે એ પેપર સ્ટાઇલ કેવી રહેશે એની ઇન્ફોર્મેશન ઓલરેડી જે છે એ પંચાયત ભરતી બોર્ડ દ્વારા આપી દેવામાં આવેલી છે. તો એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે અત્યારથી તૈયારી જે છે એ શરૂ કરી શકો છો. અને હવે કેટલીક અગત્યની સૂચનાઓ તમે જોઈ લો. ઓગણીસથી ત્રીસ માસ અને ઉક્ત કેલેન્ડરમાં તમામ સર્ગોની પરીક્ષાની તારીખનો માસ સંભવિત છે. કોઈપણ કારણોસર જે છે એ પરીક્ષા થઈ શકે છે. પરીક્ષાની અંદર જે છે એ ફેરફાર થઈ શકે છે. તો એટલે કે આ સંભવિત કાર્યક્રમ જાહેર કરવામાં આવેલો છે, આની અંદર જે છે એ ફેરફાર થઈ શકે છે. અને આ પણ જે છે એ માગણા પત્રકના આધારે જે છે એ ભરતીની જે જાહેરાત થવાની અંદર તારીખની અંદર પણ ફેરફાર થઈ શકે છે. ઇન શોર્ટ જે છે એ આ સંભવિત કાર્યક્રમ જાહેર કરવામાં આવેલો છે, આની અંદર થોડો ઘણો જે છે એ ફેરફાર થઈ શકે છે. પરંતુ આ તમામ જગ્યાઓ માટે નવી ભરતી જે છે એ ચોક્કસથી આવવાની છે અને પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ આ તમામ પરીક્ષાઓ લેવામાં આવનાર છે. આનો સિલેબસ, આના માટેનું પેપર કેવું આવશે એ તમામ ઇન્ફોર્મેશન ઓલરેડી આપી દીધેલી છે. તો એ જે છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એ વિડીયોની લિંક છે એ હું તમારા માટે મૂકી દઈશ, તો તમે અત્યારથી જે છે એ તૈયારી શરૂ કરી શકો છો. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે નવું કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.